Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો આજે તો સવારના કેટલા દસ ને દસ થઈ ગઈ છે અને આપણા બ્લોગની શરૂઆત અત્યારે જ થાય છે. કેમ? કારણ કે આજ તો બહુ લેટ થઈ ગયું હતું, રાશિભાઈ રીતે મોડા જાગ્યા હતા. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને જો અહીંયા બધું આખું ફેમિલી બેસી ગયું છે, પપ્પા, હાર્દિક, મમ્મી, પ્રાશિવ. તો ચાલો આપણે પહેલાં પપ્પાને મળી લઈએ. તો પપ્પા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. आज का सुविचार सुना दीजिए.
આજનો સુવિચાર છે, દાદાનો પહેલો મિત્ર એટલે પૌત્ર અને પૌત્ર દાદાજીનો અંતિમ મિત્ર.
હા હા
કેવો સરસ સુવિચાર છે ને?
હા, બહુ મસ્ત છે. અને જો આ એના પૌત્ર વિશે સુવિચાર કીધો એને પપ્પા.
હા.
તો તું છે ને દાદાનો અંતિમ મિત્ર છે, તને ખબર છે? એ મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
મમેવાંશો જીવલોકે જીવભૂત સનાતન, મનઃષષ્ઠાનીન્દ્રિયાણિ પ્રકૃતિ સ્થાની કર્ષતિ.
સરસ. લ્યો ના ભાઈને જો બોલ છે ને સોફા નીચે વહી ગયો છે, તો જો ગોતે ક્યાં ગયો એમ જોવે છે.
જો જો જો,
રાશિવ, ક્યાં ગયો બોલ? ક્યાં જતો રહ્યો છે? જો અંદર જતો રહ્યો ને એટલે ગોતે છે, ગોતે છે મારા કાનો.
જો તો ભાઈ,
જો અહીંયા આવ્યો. આલે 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 આલે, જો ભાઈ જો ભાઈ લેવા. એને આમ બોલતો છે ને અંતરમાં વાલો છે બીજા ટોયસ કરતા. જો ટક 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 બોલે ને એટલે.
આવડો પુષ્પ ન ગમે છે.
હા, જો જોવે. પ્રાશિવ, ક્યાં જતો રહ્યો દીકુ? એ તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કે છે આજે ન્યૂઝ?
બસ ક્રિકેટ મેચમાં ઇન્ડિયા હારી ગયું ને.
એવું હતું,
ઇન્ડિયા ઓસ્ટ્રેલિયાની સિરીઝ ચાલતી હતી ને, ટેસ્ટ સિરીઝ.
ટેસ્ટ હતી. હા હા, હારી ગયું, કંઈ વાંધો નહીં. તો હાર જીત તો જીવનમાં રહેવાની.
તો રહેવાની.
હા હા.
હમ.
તો આ ઉત્તરાયણ નજીક આવે છે, તો શું પ્લાન છે ઉત્તરાયણનો?
નહીં ચગાવવાની પતંગ જ તે.
કેમ?
પક્ષીઓ મરે ને,
એ વાત તમારી સાચી.
પછી માણસોના ગળા કપાય.
હા, એ તો બહુ પ્રોબ્લેમ આવે છે.
હમ. તો એ કદાચ ન ચગાવી સારી.
તમે નાના હતા ત્યારે ચગાવતા?
ત્યારે બહુ ચગાવી, ખબર પડવા માંડી ત્યારથી બંધ કરી દીધું, નહીં ચગાવવાની.
હમ, એ સારું કર્યું લો.
હમ. ખોટા હોય જીવ જીવ મરે એ કરતાં ન ચગાવી સારી એમ.
હા, બરાબર છે.
એ માટે.
અત્યારે ક્યાં બહાર જવાનું છે?
હા, બહાર જાઉં છું.
મમ્મી, આજ તો કેટલું લેટ થઈ ગયું હે ને?
આજે રજા હતી ને આજે, એટલે પછી રાતે મોડા સૂતા, એટલે પછી કઈ આજે કઈ ટિફિન જેવું કંઈ કરવાનું હોય નહીં, એટલે એક દિવસ તો આરામ ને.
હા હા, લેટ થઈ ગયું. હા, આરામ. કાલે આરામ આપ્યો તો ને?
હા, કાલ તો.
કાલ તો રસોડામાંથી જ તે આરામ આપી દીધો હતો.
હા, દડામાં જ મશગુલ થઈ ગયો છે.
હા, બપોરની રસોઈમાં શું બનાવશું હવે?
આજે ને આજે તો ગુવાર બટેકાનું શાક બનાવવાનું છે.
આજે જ ને તો. ચાલો તો ગોવા.
કાલે લઈ આવી હતી ને ગુવાર, હાર્દિક નતો કહેતો,
હમ મિસ્ટર હાર્દિકને ગુવારનું શાક ખાવું છે ને, ભાવે ને?
ભાવે ને, બહુ ભાવે.
એટલે આજે પેલા ભાવતું નહોતું પણ હમણાંથી ભાવતું થઈ ગયું છે એવું છે ને.
પછી હા, ત્રણ મહિનાથી ભાવતું થઈ ગયું.
હા, એટલે જો ગુવારનું સબ્જી બનશે કા મમ્મી?
ધંધુકા ગયા ને આપણે ત્યારે ત્યાં ગયો ને ત્યારે ન કીધું મને, મમ્મી ગુવાનું શાક ખાવું છે એમ.
હા
તે ખાધું ને ત્યાં કે અહીંયા સારું લાગ્યું એમ.
હા હા હા.
ત્યારથી ભાવવા માંડ્યું એને.
સારું ચાલો તો આપણે મળીએ પછી બપોરના જમવા ટાઈમે. આજ તો છે ને ભાઈએ એટલું બધું પ્રાશુભાઈએ બગાડ્યું ને તો જો આપણે ચાદરે બદલવી પડી. ચાદર બદલી નાખી. હવે જમવાનો ટાઈમ જો એક થઈ ગયો છે, હવે જમી પણ લઈએ. તો જમવામાં તો આપણે ગુવાર બટાકાનું શાક અને રોટલી બનાવી હતી. હા, જમવા બેસી ગયા છે બરાબર.
હા, જમવા બેસી જવું પડે ને.
જો સામે ફ્રૂટની ટોપલી પડી છે, કાલ પાછું ફ્રૂટ લાવ્યા ને એને હાર્દિક પ્રાશિવભાઈને ખાવા કા.
હા, લાવ્યા ને.
તમને ભાવે જ ફ્રૂટ?
હમ ફ્રૂટ નો ભાવે,
કેમ? એ તો હેલ્ધી હોય, ખવાય.
ભાવે નહીં, બહુ ઓછું ભાવે.
ઓછું નહીં, હાવ ન ભાવે એમ કયો.
મમ્મીને ભાવે ફ્રૂટ.
કે મમ્મીને ભાવે
મમ્મીને બધું જ ભાવે છે. કાલના વિડીયોમાં કીધું મમ્મી કે મને બધું ભાવે, કાંઈ ન ભાવે એવું નહીં.
ત્યાં
જે દ્યો ઈ આંબલીન જે અહુડો અહુડો જ કહેવાય ને મમ્મી, અડુડો એ મને નથી આવડતું ભાઈ બોલતા, અડુડો ફડુડો
ભૂખ લાગવી જોઈએ. અડુડો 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 અને આંબલી
એવું છે ને. જો અહીંયા જમવામાં જો મસ્ત મરચાઈ છે, ગુવાર બટાકાનું શાક ને રોટલી ને છાશનો મસાલો ને કા, પણ ખાલી
અડુ
અરે લાવો,
છાશ નથી એવું લાગે છે.
લાવું છું ને સાહેબ.
છાસ છાસ આવે છે.
છાશ ઓન the way છે એમ.
ઓન the way છે, રસ્તામાં છે, જો આવી ગઈ.
જો આવી ગઈ છાશ. અરે વાહ, જાડી.
દહીંની કરી છે ને તે જાડી બહુ છે.
હા, આ સાહેબને પણ એવી જ ભાવે ને, તાજા દહીંની બહુ ભાવે સાહેબને.
હમ એવી જ ભાવે, તાજે તાજે દહીં. મજા આવે.
તમને મમ્મી
મને તો બેય ભાવે.
જે દ્યો એ આમ તો ન્યા તો ન્યા પૂછવાનું જ નહીં હાર્દિક કઈ ભાવે એમ.
જાડી
હા,
તો ચાલો બધા જમવા. શું કરો છો હાર્દિક?
સરપ્રાઈઝની પ્લાનિંગ ચાલે છે.
સરપ્રાઈઝ આપવાની જ કોને?
દીકરાને,
દીકરાને કે દીકરાને દાદાને ને બધાને?
દીકરાને, દાદાને, બધાને.
એવું છે ને.
હમ હા, જવાનું છે ને.
જાવું છે તો શોપિંગમાં. જો હજી અમે શોપિંગ કરીને આવ્યા જ છીએ, સરપ્રાઈઝ લીધું છે.
બતા બતાવવાનું નથી.
એ અંદર નથી બતાવવાનું, બહારથી આમ જોઈ લો તમે. આની અંદર છે. શું લીધું હશે કેજો. ગોલ્ડ લીધું છે કંઈક પ્રાશિવની બર્થડે માટે, દાદાએ ને પપ્પાએ ને બધાએ થઈને, બરાબર ને?
હમ બરોબર.
તો જો અહીંયા મમ્મી છે. મમ્મી કેવું લાગી આ ગિફ્ટ લીધી?
સરસ હતો હોય ને.
ઇન્વેસ્ટમેન્ટ કહેવાય ને એમ.
કહેવાય કે પણ ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય તો આપણને કે આપણી પાસે કંઈક છે.
ગમે ત્યારે આપણે આપીએ તો શું છે એનું આ ડબલ થાય, પણ આ ઘટે નહીં આ વસ્તુમાં, ગોલ્ડમાં.
હા, ડબલ થાય. અને આ નિમિત્તે લેવાય એમ, કોઈ પણ પ્રસંગ નિમિત્તે આમ વસ્તુ લેવું હોય તો ન લઈએ.
હા અને હા એ નિમિત્તે લેવાય. જો અહીંયા મમ્મી અને અમે છે ને કપડાં ગડી કરી નાખ્યા અને પછી બેઠા હે મમ્મી પછી વાતું કર.
હમ
શું?
બીજી વસ્તુ તે કરાવી છે તે લેવા જવાની છે.
હા, એ લેવા જવાની છે હજુ.
હમ.
એ લેવા જઈએ ને ત્યારે તમને શૂટ કરીશ ને ત્યારે બતાવીશ તમને. અમે સુવર્ણ મહેલમાંથી અહીંયાથી લઈએ છીએ છે ત્યારે એમની શોપ ને બધું હું તમને બતાવીશ એમ. બરાબર ને હાર્દિક?
બરોબર બરોબર.
અને અત્યારે જવાનું છે પપ્પા માટે સરપ્રાઈઝ. તો સાંભળતા નહીં હોય ને મમ્મી?
પપ્પા એ ઓલો ઇયરફોન ભરાયો છે કાનમાં.
હા, એ વિડીયો કે એવું કંઈક જોતા હોય ને એટલે કાનમાં એ અંદર અંદર છે ને હિંચકાવે છે પ્રાશિવને.
હા, એટલે પછી
તો કીધું અમે બહાર ધીમે ધીમે એટલે ચર્ચા કરીએ છીએ, પપ્પાને ખબર પડી જાય ને તો પપ્પા એમ કહે કે નથી લેવું એમ વસ્તુ. ચાલો ને સરપ્રાઈઝમાં તો એવું છે, પપ્પા માટે છે ને પ્રાશિવને બર્થડે પહેરાઈને એવા કપડાં લેવા જવાના છે. એટલે હાર્દિક કે જો આપણે પપ્પાને કહેશું ને કે પપ્પા તમને ગમે એવા લઈ આવો એમ, તો પપ્પા એમ કહેશે ના ના તમે બધા લ્યો ને ભાઈ, મારે છે જ તે હું પહેરીશ એમ. એટલે પપ્પા લેવા જ જાય નહીં કોઈ દિવસ, એમ કે તમે નાના છો, છોકરાઓ છો, છોકરાઓ પહેરો, બધાને લ્યો અને મોજ કરો એમ, મારે અત્યારે નથી જરૂર, મારે છે એ હું પહેરીશ એમ. તો હાર્દિક કે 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 આપણે એને કેવું જ નથી કે એને એમ નામ લઈ આવીને આપી દઈએ એમ. એટલે પછી તો લાવ્યા હોય એટલે ક્યાં જવું, સીવડાવવું તો પડે એમ. એટલે લઈ આવીએ ને, બરાબર ને મમ્મી?
ના જ પાડે.
હા, પપ્પાને આપણે કેટલી વાર કહીએ કે પણ પપ્પા જાય જ નહીં.
હા, એ કે મારી પાસે છે એમ, મારે નથી સીવડા, તમે સીવડાવો એમ કે.
હા, એમ જ કે. હા, એ છોકરાઓને જ કહે કે તમે કરાવો એમ.
હા,
મમ્મી એવું કરે, પણ મમ્મીને તો જો કે અત્યારે સાડી હમણાં બે ત્રણ ગિફ્ટમાં આવી છે ને, એટલે મમ્મીને તો મમ્મીને કીધું હોય ને આપણે કે મમ્મી તમે લ્યો એમ, તો મમ્મી કાંઈ લે નહીં એમ.
ગિફ્ટમાં આવીશ.
મમ્મી એમ કે ના ના તમે લ્યો એમ, એવું કરે મમ્મી ને પપ્પા બે.
એવું જ હોય ને, પણ પછી આપણે તો હું આટલા જોડી તો બહુ થઈ ગયા, છોકરાઓ નવા નવા પહેરે તો સારું એમ.
હા, ચાલો લઈ આવશું.
લઈ આવું ચાલો.
તો ચાલો અમે લોકો જઈએ પપ્પા માટે કપડાં લેવા. પ્રાશિવ, મારે પ્રાશિવને બોલથી રમવું હોય. એ આ આહા ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર, એક દિન ઉસને ચીટી ને ખાયા.
હજી મૂડમાં નથી, હજી જાગ્યો છે ને હજી મૂડમાં નથી.
કાનો દીકો ભાઈ, કાનો એ બહુ સુવાઈ ગયું મારા દીકરું. શું કરતો તો? આલા આલા કરતો તો. સુઈ રહ્યો તો મમ્મી આમ બહાર ગયા તા તો?
એમ નામ સુતો ગયો બિચારા, હલ્યો નતો.
શેનાથી રમતો હોય? અમે ગયા હતા ને મમ્મી આજે તો ટુ વ્હીલ ઉપર તો બહુ જ દોરા આવતા હતા.
દૂર આવતા આવે જ તે ત્યારે.
અત્યારે હવે ઉત્તરાયણ બધા સન્ડે છે એટલે બધા એટલે છે ને બધા બહુ ધ્યાન રાખવા જેવું છે.
હમ એટલે હું હાર્દિકને કહું છું, ઓલો હરિયો હોય ને નખાઈ દે એમ, કારણ કે
હા, તો એવું છે. જો પ્રાશિવ પાપાને કે સરિયો નખાવી દ્યો ને ગાડીમાં તો છે ને પ્રોબ્લેમ ના આવે. ઓલા આપણે અત્યારે સન્ડે છે એટલે પછી ઉત્તરાયણનો માહોલ, દર રવિવારે બધાને રજા હોય ને, રવિવારની રજામાં બધા પતંગ ચગાવતા હોય એટલે બહુ દોરા આડા આવે એટલે છે ને, હા બહુ બીક લાગે આ ગળું કપાવાની, એટલે છે ને ધ્યાન રાખવું બહુ જરૂરી છે.
આવે જ તે બહુ બીક લાગે. હરિયો આડો હોય ને તો એમાંથી દોરો પસાર થાય એટલે આપણી નજીક ન આવે એમ.
હા, ગળા પાસે ન આવે એમ.
હા,
ને આમાં શું પ્રોબ્લેમ આવે એ સરિયો ન ખાવામાં? શરમ શરમ આવી જાય.
કાંઈ નહીં.
હે
હા, સારું.
સર હું આવી સારું
એટલે એને ના એમાં એવું થાય ને, એને ઓફિસનો ટાઈમ સવારનો હોય ત્યારે કોઈ ચગાવતું ન હોય અને સાંજે આવે ત્યારે કોઈ ન ચગાવતું, એટલે એ ન નખાવે.
ગમતો નથી એમ. રાતે આવે
એને શરમ તો ન આવે પણ એને લીધે એ ન નખાવે, એમ કે હું ખાલી ખોટો નખાવો એમ.
નડે એને.
નડતું તો એને હોય નહીં, દોરીને એવું આવે નહીં ત્યારે એટલે. પણ સેટરડે સન્ડે એને ઓફ હોય ને ત્યારે થોડુંક કેવડાવે એમ, એટલે નખાવી દેવાય એમ. પ્રાશિવ, પ્રાશિવ જો દાદા આવી ગયા ને એટલે જો એ હવે હમણાં તડા માર કરશે મને તેડો એની. જો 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 જો
હા, જવું છે ને બધા? હાલો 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 હાલો.
જો પપ્પા અહીંયા બેસો જ ખરા, તમારા માટે સરપ્રાઈઝ લાવ્યા છીએ.
હા, એવું છે.
હા, પપ્પાને કઈ ખબર નથી કા હાર્દિક?
લે લે.
હા.
જો હું ને હાર્દિક બે છે ને પપ્પા હાટું લાવ્યા. લાવો આપો પપ્પાને. રાશિવ, દાદુ માટે શું લાવ્યા પપ્પા? આપીએ છીએ હો, લાવો ચાલો ગિફ્ટ દાદા માટે સરપ્રાઈઝ. ચાલો ખોલો. પ્રાશિવને આપી દ્યો મમ્મીને. દાદા છે ને કાનું, એના કપડા લેવા ન જાય એટલે પપ્પા કે હું લઈ આવી દઉં કે.
દાદા ખોલે.
તો જો દાદાને ગમે છે કે નહીં આપણે જોઈ. જો આ ઠેકડા મારે
દાદા લે આખું ખોલો.
જો તો આવી પેર લાવ્યા છીએ દાદા માટે. ગમી પપ્પા?
સરસ છે, ફાઇન.
સરસ ને? જો આ શર્ટ છે અને નીચેનું બ્રાઉન જેવું પેન્ટ છે.
હમ
હા, પછી પ્રાશિવના બર્થડે પહેરવા જોઈએ ને પપ્પા.
દાદા માટે કપડા લાવ્યા છે. હા,
પપ્પા તમને કીધું હોત તો તમે લેવા જાઓ
નહીં
કા મમ્મી? પપ્પા જાય નહીં એટલે હાર્દિક કે કે ચાલ આપણે જ જઈ નહીં કે લઈ આવી પપ્પા.
જાય જ નહીં ને. પછી કપડા લાવ્યા હોય ને પછી સીવા નાખવા તો જલ્દી જાય જ નહીં.
પડ્યા
હા, એમ થાય કે થોડાક ટાઈમ પછી નાખીશ ને એવું બધું કર્યા કરે.
આજ ને કાલ ને આજ ને કાલ કરે. હમ માર છે એમ કે
હવે આ નાખી આવજો, આ પ્રાશિવના બર્થડે પહેરવાના છે એટલે, બરાબર ને?
કાલે જ નાખીએ.
હા હા, તો જો દીકુ તાર બર્થડે માં છે ને દાદા નહીં તે તારા જેવા જ તે કપડા આવી ગયા. જો ફાઇન ફાઇન ન્યુ ન્યુ. તો કેવા લાગ્યા કપડા?
બહુ સરસ સરસ સરસ.
સારા લાગ્યા ને? બસ તો વાંધો નહીં. હે ને કાનુ,
કલર સારો છે, કલર સારો છે.
સારો છે ને? હા, તો એવું છે. તો ચાલો આપણે છે ને હવે પ્રાચીન લઈને જોગણીમાન મંદિરે જવાનું છે, બરાબર ને મમ્મી?
હા હા, હું તાર પપ્પા બે જઈશું હજુ.
હા, તો અમે તો હજી જો રખડી રખડીને આજ તો સવારના નકરા ફરતા જ તા થાકી ગયા. તો હાર્દિક કે એ કે મમ્મીને ને પપ્પાને તમે આવો પ્રાચીન લઈને મંદિરે પગે લગાડી આવો એમ. એને પગે લગાડવા જવાનું હતું ને તો તો હવે એ લોકો જાય છે ને હું થોડી ઘણી રસોઈ કરી નાખું, એ લોકો આવે ને ત્યાં. સન્ડે એક જ તહેવારે આવે છે અને પછી બહુ ટ્રાફિક થાય, બધા નાના છોકરાઓને લઈને બહુ આવે ત્યાં. એટલે વીકમાં એકવાર આવે અને I think કદાચ મંગળવારે આવે છે, પણ એનો મને કંઈ બહુ ખ્યાલ નથી. સન્ડેનો તો મને ખ્યાલ છે. એટલે બધા બહુ આવે ને ત્યાં ટ્રાફિક બહુ થાય, એટલે છ વાગે આવી જશે. એટલે જો છ ને છ વાગવામાં છે ને દસ મિનિટની દ્વાર છે, તો ત્યાં મમ્મીની તે જઈ આવે ને તો પછી કીધું કે કામ પતી જાય એક અને ત્યાં હું રસોઈ કરી નાખું, એ આવે ને ત્યાં. તો ચાલો પછી મળીએ રસોઈ કરીને. આપણે બેસી ગયા છીએ સાંજનું ભોજન, મતલબ વાળું કરવા માટે. તો વાળુમાં આજે શું છે?
તો જો દહીંની તિખારી છે, જો મમ્મી ખીચડી લે છે. કા મમ્મી?
ખીચડી હો, હળદર વાળી.
ખીચડી છે, સાહેબનું જો આ શાક છે, રોટલી છે. શું કેવું તમારું?
ગોવાનું શાક મારું ફેવરિટ છે.
અને આપણે તો જો ભાખરો કર્યો છે, ચા દૂધ, જો આ મસ્ત ઘઉં ચોખાના પાપડ છે. મમ્મી જો તિખારી લે છે. છે
મરચા છે.
ચાલો જમવા.
હા બોલા.
ચાલો બધા જમવા. રાતે બીજો પ્રોગ્રામ છે, એ તમને રાતે બતાવવામાં આવશે.
જો મસ્ત મરચા છે ને આવું બધું જમીએ છીએ.
આ જમવાનો પ્રોગ્રામ છે.
તો ચાલો બધા જમવા.
ભક્તિએ ચણા શેકવાનું ચાલુ કર્યું છે.
હા, સાડા નવ વાગી ગયા છે.
સાડા નવ વાગી ગયા છે અને ચાલો બધા ચણા ખાવા.
હમ ચાલો બધા ચણા ખાવા.
કોને કોને ખાધા છે?
ખાધા તો બધાય હશે, પણ કોને કોને ભાવે છે.
જીંજરા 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 ભાવે છે જીંજરા.
હા, ક્યાં ગામડે જીંજરા કે ને બધા.
હમ બધા અલગ અલગ કોક કે.
હા, બધા સિટી વાઇઝ અલગ નામ હોય એવું કઈક હોય.
હમ
આપણે અહીંયા તો લીલા ચણા કે પોપટાઈ કે આને
બધા કે.
બધા અલગ અલગ સિટીમાં અલગ અલગ નામથી બોલાવાતું હોય એમ.
હા. હમ જો અમે મીઠું પાણી નાખીને શેકીએ છીએ.
હા, મીઠા વાળું પાણી નાખી દઈએ અને પછી શેકીએ.
જો આવા થાય.
હમ શેકાય છે એકદમ પતલું લોખંડનું વાસણ આવે ને આ, એની અંદર શેકવાના એટલે જલ્દી શેકાઈ જાય.
હમ
આ જો અમે સ્પેશિયલ ચણા શેકવાની તવી રાખીએ.
હા
અમારા ગામડે છે ને ચણા જ થાય, એટલે ચણા અમારે આવે બહુ.
હા.
લીલા ચણા, સૂકા લીલા ચણા તો છે ને કેવું થાય કે આપણે આ સિઝનમાં આવ્યા હોય ને જો ગામડે ગયા હોય ને તો આવે, બાકી વધારે તો અમારે સૂકા ચણા આવે એમ.
હમ
એટલે ચણા તો અમારે ઘરના થાય, પણ અત્યારે તો કાંઈ ત્યાં અમે જઈએ નહીં ગામડે, સ્પેશિયલ કાંઈ ચણા લેવા તો જવાય નહીં.
નો જ જવાય ને.
હા, એટલે અમે અહીંયા અહીંયાથી જ લઈને ખાઈ લઈએ. અને મમ્મી જો છે ને પ્રાશિવને સુવડાવે છે. હવે સૂઈ જાય ને તો મમ્મી ને પપ્પાને આપણે બોલાવી લઈએ ચણા ખાવા. હજી ત્યાં પેલો ઘાણ શેકું છું હું, શેકાઈ જાય પછી મમ્મીને ને એને બોલાવીએ.
હમ
તો આ જો શિયાળાની ઠંડીની અંદર છે ને ચણા ખાવાની બહુ મજા આવે. એકદમ ઠંડુ વાતાવરણ હોય અને ગરમા ગરમ ચણા હોય એટલે મોજ પડી જાય. જોકે અમારે એવું કાંઈ નહીં, ઠંડી હોય ને તો કાલે કીધું એમ, કાલે ઠંડી હતી તોય હાર્દિક કેવી રીતે કોણ લઈ આવ્યા, એટલે ગરમ ખાવ કે ઠંડુ ખાવ અમારે ફેર જ નથી પડતો કાંઈ. બરાબર ને હાર્દિક?
હમ એ તો એમાં જ હોય ને.
હા, તો એવું છે જો. અને ચણા શેકી લઈએ અને પછી હવે અહીંયા જો પપ્પા ને મમ્મી, પ્રાશિવભાઈ, પ્રાશિવભાઈ સુતા નહીં?
મળીએ પછી.
ના હું તો
જો એને ચણા ખાવા હશે એવું લાગે હે મમ્મી?
આખા જો
હા, હાર્દિક અને જો બધા ચણા ખાઈએ છીએ અમે. જો પપ્પા ચણા ખાય છે. કેવા જ છે પપ્પા ચણા? આપણા ગોરાસુ જેવા છે?
એના એ એ દેશી કહેવાય,
જેવા તો ન હોવો જોઈએ,
હા હા,
એટલે એ વધારે મીઠા હોય.
એવું હોય? એના જેવા ન હોય મમ્મી? તમને તમને કયા ભાવે હાર્દિક?
એના જેવા તો ન હોય.
અહીંયા ના કે દેશી ભાવે?
દેશી
તો આ કામ ચલાવ.
ચાલે. હમ
કામ ચલાવો.
તો જો અહીંયા મસ્ત મજાના જીંજરા. આને પપ્પા જીંજરા કે કા ઘણા બધા?
હમ.
જીંજરા કહેવાય અને અને શિયાળામાં મજા આવે ખાવાની એમ.
હમ
છોડ હારે હોય ને તો જીંજરા કહેવાય.
હા.
એવું હોય? બધા તેમના નામે જીંજરા જ કે.
છોડ ચોટેલા હોય ને હારે, હા, ચણા આવેલા એને
હમ
એને જીંજરા.
જીંજરા કહેવાય.
અને આને તો ચણા જ કહેવાય, પોપટા કહેવાય.
પોપટા
તો જો એવું હોય, આપણને આજ ખબર પડી કે છોડની હારે ચણા હોય ને એને જીંજરા કહેવાય.
જીંજરા કહેવાય.
મને તેમાંથી બધા ઘણા એમ કહેતા હોય જીંજરા ખાવા છે, એટલે મને એમ કે આ ચણાને જીંજરા કહેવાતા હશે એમ એ લોકોની સાઈડ. આપણે ગુજરાતના જ તે ઘણા બધા અલગ અલગ સિટી હોય ને એમાં અલગ અલગ નામથી બોલાય આ ચણાને. એટલે આ ક્યાંક જીંજરા બોલે, ક્યાંક ચણા બોલે, ક્યાંક પોપટા બોલે, એવી રીતે હોય. તો ચાલો બધા જીંજરા ખાવા, ચણા ખાવા. અને હા, તમને જો અમારા વ્લોગ ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય. Bye bye.